એક નાના સાધુની વિનંતી છે તમારી પાસે આમ જોડે માગીને ભીખ માગું છું કે આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે તમે બધા તમારા માવા અને તમારી બોટલો મને આપી દેજો મને વિશ્વાસ છે અહીંયા તમે જેટલા આવ્યા છો એટલા કોઈ પિતા તો નહીં જ હોવ આમાં લગભગ કોઈ દારૂ તો નહીં જ પીતા હોય પણ પીતા ભૂલથી જો પીવાઈ જતું હોય મિત્રો કદાચ પાઈ દેતા હોય તો મારા બાપ તમે તમારા માટે ન છોડો તો કાંઈ નહીં પણ તમે તમારા છોકરાઓને પરિવાર માટે છોડી દેજો गलत मार्ग कभी सुखी नहीं कर सकता व्यसन से जो मुक्त तो होता है वो भीतर से जागृत होता है कौन कहसे कि पीवी तो नशो छड़े कौन कहे पीवी तो नशो छड़े क्या पी नशा तो मुझ में है शराब में नहीं नशा तो मुझ में है शराब में नहीं अगर जो तो शराब में होता तो बोटले क्यों नहीं उछलती આજે પંચોતેર વર્ષની ઉંમરે મોદી સાહેબ રાણ જેવા લાગે છે એનું કારણ એ છે કે પિતા નથી જીવન જેના છે ને તંદુરસ્ત છે છોડી દેજો મારા બાપ તમારા પરિવાર માટે તમારી દીકરીઓ માટે તમારા દીકરા માટે તમારી પત્ની માટે તમને કઈક થઈ જાય કોઈ દાડો વિચાર્યું છે તમારી દીકરીની જિંદગી કેવી થાય તમને કાંઈક થઈ જાય તો તમારા દીકરા અનાહત થઈ જાય તમારી પત્ની નિરાધાર થઈ જાય પરિવાર વેર વિખેર થઈ જાય આપણા જેટલા આદર્શો છે આવા વ્યસન કર્યા મારા મહાત્મા ગાંધી હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ હોય તોય ભલે આવા ખોટા માર્ગ થી દૂર રહ્યા છે એટલે ભારતનું નિર્માણ કરી શક્યા છે આજે મૂર્તિઓની સ્થાપના થાય કારણ કે એના ચરિત્રો શ્રેષ્ઠ હતા એક નાનું એવડું દ્રષ્ટાંત મને યાદ આવે છે મા વગર દીકરી બાપ દારૂડિયો મજૂરી કરે પણ દીકરી કોને વાલીનો ન હોય દુનિયાના દુનિયાની અંદર બાપાને પિતાને સૌથી વાલામાં વાલું જો કોઈ હોય ને તો એ પોતાની દીકરી દુનિયાનો કોઈ બાપ એવો નથી કેને દીકરીથી વધારે બીજું કાઈ હોય એકનો એક છોકરો મરી ગયો હોય ને તો મુશાળો મરત બાપ આંખમાં આહોડીયુ નો આવવા દે હિંમત વાળો હોય આહોડીયો નો આવવા દે એક ની એક દીકરીને જ્યારે લગ્ન કરી પોતાના ઉમરાથી વળાવે ને ત્યારે આપને ટેકો તેનારો બાપ પણ મોટું હંતાડી હિમકા ભરી ભરી નૃતો હોય એનું નામ બાપ કેવા હું તો એમ કહું છું જેના ઘરમાં દીકરી નથી ને એનું ઘર છે ને થોડું અધૂરું છે લક્ષ્મી નો ઉદાર છે દીકરી તો સુખ નો સાગર છે દીકરી તો આપણા આંગણાની ની આબરૂ ને આપણા આંગણાની શોભા છે દિકરી મારી લાડક ભાઈ લક્ષ્મી નોયાર દીકરી મારી લાડક ભાઈ લક્ષ્મી નો અવતાર તેવ તો રાત પડને જાગે તો સવા દીકરી મારી લાડક ભાઈ ગો દીકરી મારી લાડક ભગવાન જ્યારે તમારે ઘરે દીકરાનો જન્મ આપે છે ને બરાબર સાંભળજો મારા બાપ અરે ઠાકોરજી એના કાનમાં કઈ એટલું મોકલે છે જા બેટા જગત તું તારા બાપા નું ધ્યાન રાખજે હો આવું કઈ મોકલે પણ જેના ઘરની અંદર દીકરીને જન્મ આપીને ઠાકોરજી મોકલે છે ભગવાન એના કાનમાં એટલું કે છે કે બેટા જા જાતું જગતમાં આજથી તારા બાપા નું ધ્યાન હું રાખીશ આ દીકરી એ દીકરી તારાવાલનો ધન્યો જીવન ભરજન પામતા જીવન માત પિતા નું ધન્ય થઈ જા दिकरी तारा वालनो दरियो जीवन भर चलता जीवन मात पितानो धन्य तरी एक जस्मित मातारा चमके मोतीडा हजार दिकरी

હોસ્પિટલમાં એક બેન ને દીકરાનો જન્મ થયો પતિ પત્ની એટલા રાજી થયા એટલા રાજી થયા એટલા રાજી થયા છોકરો ત્રણ વર્ષનો થયો ને બીજી ડિલિવરી થવાની હતી એટલે રોજ પપ્પા એના છોકરાને કંઈક બીજો તારો ભાઈ આવવાનો છો એની મમ્મી રોજ કે બીજો તારો ભાઈ આવવાનો છો

એની મોટી બહેન હતી એને ખબર પડી કે મારા ભાઈને મોટાએ એ કાઢી મૂક્યો છે સુખી હતી પોતાના ઘરે બોલાવી ફ્લેટ ભાડે અપાયો અને કીધું ભાઈ મુંજાતું નહીં હું છું ને હું છું ને તારી બહેન છું અને એમ કહેવાય છે એની પત્નીને વધારે રાજી બોલો નાનો છોકરો થયો છોકરાએ એના પપ્પાને કીધું કે પપ્પા તમે કેતા હતા ભાઈ આવશે પણ હું ભગવાનને રોજ કેતો તો ભાઈ નહીં બેન આપજે હો ભાઈ નહીં મને બેન આપજે કેમ બેટા એવું પપ્પા મોટા બાપા એ આપણને કાઢી મૂક્યા ત્યારે આપણી એમ કાલે સવારે મારે બેન હોય તો મારો આધાર તો થાય દીકરી દીકરી છે કદાચ મને કહેવા દો દીકરી વાળો બાપ કોઈ દાડો નમાયો હું તમને ગવરાવી દઉં પપ્પા માથું દુખે છે એટલે હું તમને દાબી દઉં થોડાક તમે નિરાશ કે થોડાક તમે ઢીલા હો ને તો તરત દીકરીને ખબર પડી જાય કે આજે મારા બાપાને તકલીફ છે કાંઈ દોડતે આવીને એટલું જ કે બાપુજી ચા બનાવી દો આ દેશની અંદર જેટલું દીકરીઓએ સમર્પણ કર્યું છે ને એટલું મારા બાપ દીકરાઓએ નથી કર્યું